સુરત સહિત રાજ્યમાં હાલ કોરોના સંક્રમણમાં ઘટાડો થયો છે અને તેને લઈને રાજ્ય સરકાર દ્વારા વિવિધ છૂટો આપવામાં આવી છે, પરંતુ સુરતીઓ માટે એક જ પર્યટન સ્થળ એવા ડુમસને હજુ પણ તંત્ર દ્વારા બંધ રખાયું છે. ત્યારે રવિવારે ડુમસ દરિયાએ ફરવા જતા લોકોને પોલીસે રસ્તો બંધ કરી પરત મોકલ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હજુ પણ કોરોના સંક્રમણ શહેરમાં ન વધે તેના માટે તકેદારી રાખી રહી છે. સુરતીઓ હરવા ફરવાના શોખીન સ્વભાવના છે, તેથી શનિવાર અને રવિવારે ડુમસ બીચ અને સુવાલી બીચ ઉપર મોટી સંખ્યામાં સહેલાણીઓ પહોંચી જાય છે. કોર્પોરેશન દ્વારા હજી પણ દરિયા બીચો પર જવા પ્રતિબંધ લગાવ્યો છે, કારણ કે ખૂબ જ મોટી સંખ્યામાં સુરતીઓ તેમજ અન્ય શહેરના લોકો બીચ ઉપર આવતા હોય છે. તેવા સમયે ફરી વખત કોરોના માથું ઉચકે તેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન અને પોલીસ કમિશનર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ડુમસ બીચ પર હજુ બંધ રાખવામાં આવ્યો છે. આજે રવિવારની રજા હોવાથી સુરતીઓ મોટી સંખ્યામાં વહેલી સવારે ડુમસ જવા નીકળ્યા હતા. જોકે પોલીસે તમામ સહેલાણીઓને પરત મોકલ્યા હતા, જેથી નિરાશ થઈને મોજ મસ્તી કર્યા વગર પરત ફરવું પડ્યું હતું. આજે રવિવાર હોવાથી સવારથી જ સહેલાણીઓ શહેરની ડુમસ બીચ તરફ દોટ મૂકી હતી. પોતાના પરિવાર સાથે તેમજ મિત્રો સાથે ગયેલા લોકોને પોલીસે પરત વાળ્યા હતા, તો કેટલાકને દંડ પણ ફટકાર્યો છે. ગઈકાલે શનિવારે પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી, પરંતુ રવિવાર હોવાથી આજે વધુ સંખ્યામાં લોકો લટાર મારવા નીકળ્યા હતા. જોકે નિરાશ થઈને મોજ મસ્તી કર્યા વગર પરત ફરવું પડ્યું છે. કોરોનામાં ઘટાડો થયો હોવા છતાં પણ તંત્ર દ્વારા શહેરીજનો માટે એકમાત્ર પર્યટન સ્થળ રવિવારની રજાના દિવસે બંધ રખાતા સુરતીઓમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G twenty news.